થોડા મહાણમાં ગયા છે એમ કીધું.
લે આ લે.
એમને સીધા તમે એમ કે બા ક્યાં ગયા છે? બાન કોઈ કે જવાનું જ નહીં. બા ક્યાં છે? એને બા આપણને કોઈ હારે નથી. એ મજાને પંદર દી આરામ કરીએ.
હે?
પંદર દી આરામ કરીએ.
તો હું તમને હું અહીંયા આરામ નહોતી કરવા દેતી લે વળી?
એમ ન કહેવાય. તો આ તો મને જો દેવીસા નાની રહે એટલે બે ને સીધે દેવીસા.
જય માતાજી મમ્મી.
જય માતાજી, જય મેલડીમાં બાપા.
તમે તો આમ નહીં, તમારે ભાવનગર જઈને તો તમે આમ પાડા જેવા થઈને આવ્યા. હે?
તો આમ તમારે અમારે કાંઈ ખાવાનું જ ન હોય.
હે?
ચાર માલ ઉપર જ તૈયાર બધું આવી જાય.
લે આ લે, હું વાત છે.
બધા ઓલા નથી.
તો જો આ ચાનો કોટો ચડાવ્યો છે, લઈ લો લઈ લો પપ્પા ચા.
લઈ લો લઈ લો ચા લઈ લો. હળ ન ફૂસતી એટલે મને.
હું હાલ નથી હોતી.
હળ જ ન હુસે ને આવું કઈ બધું.
ક્યારે આવ્યા તમે?
અમે તો આવ્યા છીએ હ- રાતે આવ્યા છીએ બે વાગે.
આ કેમ અંજવાળું નથી પડતું?
હે?
હા, કેટલા વાગે?
અંજવાળું પડે તારા રાજમાં.
બસ બસ પપ્પા રેવા દો. હા.
અમે અમે આવ્યા છીએ ટ્રેનમાં, બાંદ્રાવાળી ટ્રેનમાં આવ્યા.
છે.
બોમ્બેની ટ્રેન નથી આવતી?
હા.
એમાં મસ્તીની ટ્રેન હતી.
એમાં હું મસ્તીની ટ્રેન?
મસ્ત. કેતો કેતો તને કે કેતો ભાઈને શું થાય?
ખાવાની.
ભાઈને કેતો હું જો કે બા લાવ્યા કવડાવી દે.
કોણ છે? ગાંડુ કોણ છે?
હે?
દૂધ પીવે.
દૂધ પીવે છે?
ગાંડુ કોણ છે?
કોઈ નહીં કે.
કોઈ નહીં.
ભાઈ કહેવાય કે. કાંઈ ન કહેવાય, ભાઈ કહેવાય કે. કે
હાલે.
ગમે.
આવી ગયા એમ ને તમે?
હાલે આવવાનું જ હોય ને.
હે?
તો થોડી હું ઉપર વહી ગઈ હતી, ન આવું પાછી.
લે હાલે તો હવે જય માતાજી, જય મેળી માતા.
જય માતાજી, જય મેલડીમાં. ગઈ હોય તે પાછી જો કેવી તૈયાર થઈશું.
લે હાલે.
જો જો બંગડી બંગડી હા તે પીવી નાખી છે. કેવી તૈયાર થઈ જો ભાઈ બંગડી પહેરીને જો.
લે હા.
મસ્તી તૈયાર જો તું રહેવા દે એને, એને રહેવા દે, એને રહેવા દે.
મેં આવું પહેર્યું. હું કેવી આગું છું?
તું એને છે ને મહેરબાની કરીને ભાઈ અડતો નહીં, પગે લાગુ હો.
કેવી આગું છું?
સરસ લાગે છે.
સરસ.
જય માતાજી બોલો દેવી છે. જય માતા.
જેવી આગું.
કેવી છે?
જીવા જેવી.
ના ના, તું તો બધા કરતા ડાય છે.
જીવા જેવી.
તો કેમ લાગ્યું ને ભાવનગર ગમ્યું ને થોડાક દી?
હા, ગમે તો ખરું જ કે ને.
હે?
તો આપણે તો અહીં વરાદી આવ્યા છે, એ તો જૂનું જાણે તો આપણું.
હા લે, એ તો છે જ ને.
તો એમને ઓલા નથી કહેતા કે અ, મરીએ તોય ગામ આમ કૂતરા સામું જોવે માણસ.
સાચી વાત છે.
આપણને તોય ગમે નહીં ને, ગમે એવું કરવી તો.
હમ.
આ તો આપણે પાંચ પંદર દી એમ થાય કે આપણે રળવા આવ્યા, કામ કરવા આવ્યા છે.
હમ.
આપણે કાંઈ થોડો એમ થાય છે કે હાલો.
હા.
બરોબર ને?
હા લે, એમ જ હોય ને.
કે આ જિંદગી છે ભાઈ, ગમે ને રહેવું પડે.
હમ.
લોલીપોપ દઈ દે.
હે?
હા લે, એ તો છે જ ને.
જિંદગી છે, જિંદગી.
હાલો તો હવે કપડા બપડા કોણ હંકેલ છે?
હું હકેલીશ.
તો તમે હકેલ છો જ ને.
હાલો લઈ લો.
બધા પૂછતા હતા કોમેન્ટમાં બા ક્યાં વહી ગયા બા?
બા થોડા મહાણમાં ગયા છે એમ કે તમે એમને સીધા તમે એમ કે બા ક્યાં ગયા છે?
લે આ લે.
બાન કોઈ કઈ જવાનું જ નહીં. બા ક્યાં છે? એને બા એમને બાને પાસે ને પાસે રહેવાનું દેવી છે. પછી દેવી છે મને આગી પાછી નહોતી જવા દેતી અને ન કરે નારાયણ મન કોક દી કાંઈક છું હોય તો થાય ને છું હોય તો જબરું શરીર ન કરે નારાયણ.
કાંઈ ન થાય. હમ.
હાલો મારે ન કરવું હોય પણ ન કરે નારાયણ ને કંઈક છું હોય તો
હા, ઈ વાત સાચી.
તો પછી છોકરીને બહુ ઓછું ન લાગે ને, એટલે થોડું ક્યારેક ક્યારેક જાતું રહેવાનું.
હા, ઈ વાત સાચી. હા, ઈ વાત સાચી.
એ મેં કીધું ને ભાઈ વૈષ્ણવ હળિયું
એ હળિયું તો વચ્ચે કર્યા જ કરે જો.
રમે છે ને, નાનો છે ને સીધો.
હે, તું નાનો ગીગલો છો?
હા,
હે, હુડ હાંડ થયો, હુડ હાંડ.
તાર પપ્પા શું કરતા? એને ગમતું હતું મારી વગર.
નહોતું ગમતું, એને કીધું તું કા પપ્પા ઈ કે તાર મમ્મીને તેડાઈ લે ની કે.
હું કે લે એને બાગબાન ને જેવું કર્યું.
હા, બાગબાન જેવું જરા હાર
મેં તો મેં નથી મેં એવું કઈ નથી કીધું.
એમ નહીં, હારે હતા ત્યારે કદર નો થઈ ને તમને મેકીને ગયા ત્યારે બાગબાન યાદ આવ્યા.
લે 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 એ મેં તો એવું કઈ નથી કીધું કે આપણે હારું કંદરતા જઈ કે ઓલું ઓશીકું લેવાનું કઈ ના લેવાનું કઈ તેમ લે આપણને કોઈ હારે નથી. એ મજાને પંદર દી આરામ કરીએ, પંદર દી આરામ કરીએ ટિફિન
હે, તે હું તમને હું અહીંયા આરામ નહોતી કરવા દેતી લે વળી તો.
એમ ન કહેવાય. પણ આ તો મને જો દેવીશા નાની રહે એટલે બે ને સીધે દેવીશા, એટલે આપણે બે ને ઊભું થવું પડે.
હા
હવે દેવીશા પાસે તો આપણું તારું ન હાલે ને મારું ન હાલે કઈ, કેમ કે એને ખબર જ ન પડે.
હા હા
એમ કે બા લાવો તો ખીચડી કરી દો તો ખીચડી, એ સો વાગ્યામાં આપણી સામે ઉભરે બે જાય, આપણે શું કરવું?
હા. તો હું એ જ કંટાળી, સવારમાં ઉઠી ઉઠીને કે ખાવાનું દે, રાતે હું રાતે એક વાગે કે પાણી દે.
એમ હા એમને તમે દેવીશા
પછી મેં કીધું મને કદર થઈ, મેં રાતે એક વાગે પાણી પીવા પછી તો હું કેટલી ઘી જાઉં. મેં અત્યારે તને એક વાગે પાણી પીવાની તરસ લાગે.
હા એમને આપણે દેવી જો આપણે બધું તને ન ઓલું થાય મને ન થાય. એ વચમાં કંદરમાં એ ભાઈને એમ કરીને ભાઈ કહેવાનું.
જોવો
હા
બા, જોવો, મારું આવી ગયું.
એમ દઈ દે ભાઈ કે
એટલે તમે બે જો આ બે છે ને ચાલુ થઈ ગયા, એ બે ભેગા થાય ને એટલે આ નાનો છે ને એ નાનો ગઢો છે ને એ નાનો થઈ જાય છે.
પણ ભાઈ છે ને એટલે
પછી એ બે કાંઈ તોફાન જવાન છે.
હું ના મારા હું ઉદો ભાઈ મોટો છે કે
હું તો ભાઈ મોટો છું.
હું નાની એવી છું કે હું કરતી છું કે
એને નવું શીખી છે, તમને ખબર છે? કેમ કરે આમ ઠેકડો મારીને જય માતાજી કેમ કરવાનું કેતા જય માતાજી.
મને કે તો કરતો મને શીખવાડ તો કરી એટલે કરો તો
દેવીશા, બાને શીખવાડ દો, બાને શીખવાડ દો, તું કેમ કરતી હતી?
આજ ઉંદેડો લાવીશું ને એટલે ઉંદેડા તેડી તેડીને ફરે.
આજ કાંઈ કોઈને આમ ધ્યાન જ નથી. કેવું છે બતાય તો ઉંદરડો બતાય.
જો આમ જો બતાય તો બાને ઉંદેડો બહુ ગમે
તમને
નાનો નાનો
છે
હાથ આવું છું.
નાનો નાનો ઉંદરડો.
એને, બહુ ગમે છે. જો હાચો ઉસો એને કે એ મારે એમ નહીં.
હે, આમ બતાય. હે
હા એમ જો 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 તેડે છે.
લે, પૂંછડી વાળો છે.
હા પૂંછડી છે એને જો એ કોનો ઉંદેડો કહેવાય?
આમ બતાય તો, આમ છાતીએ રાખ્યો તો તે મન કે લે કે હુવા દે ઉંદરડા નહીં કે બોલ બોલ કરમાં.
હા તેડ્યો તો એને. હા મને કીધું છુપી કે કેમ કહેવાનું
હે લે.
શું કહેવાય? મને કે બા હવે કે તમે કાંઈ સાતા ને મન મેકીને કેમ વૈયા ગયા તા કે મને આવતા એ ધમકાઈ મન મેકીને કેમ વૈયા ગયા તા કે તમે શું કે હે
હમ. અરે આને પૂછો ને મારા પપ્પાને, આખું ઘર વિખણ શીખણ કરે, મને કામ ન કરવા દે, મને વાસણ ન ઉટકવા દે.
તોડી નાખે.
ગાડલા ઉપર બધું ઢોળી નાખે ને આખો દી એની વાહે હળિયા પાટી મારે.
પછી હું તો હું કે
કાંઈક નવરી પડું તો કાંઈક કરું ને હું.
એ હાથવું છું.
એને હાસુ છે તો આ શાન પડી ગઈ ને
હા, મન કે તે હું કામ મારા બાન કાઢ્યા? કે હાલ બોલી કે હા, કે હાલ.
એમ કહેતી હતી એ ઓલો વિડીયો મારે મારા બા જોઈ, મારે મારા બા જોઈ, બોલો વિડીયો
હા, ખાવા બેહે ને તક બાન બોલાય, બાન બોલાય કે હુતી વખતે કે બા ક્યારે આવવાના છે કે હવારમાં જાગીને કે મારા બા ક્યાં ગયા છે કે, એટલે રૂમમાં બધે ગોતી આવે.
હે
મેં કીધું ઈ ગયા છે તારી હાટું ભાગ લેવા આવશે. તો કે રોજ જાય ઈ કે, રોજ જાય મને કે છે ઈ કે, ઈ કે હું કાંઈ નાની છું ઈ કે, મને કાંઈ ખબર નથી પડતી ઈ કે.
હવે એમ હે પણ અમુક અમુક લે અમુક અમુક વસ્તુ હોય ને તો આપણે છોકરાને આપણે
હા, પછી મેં મને તારા કપડાં પહેરવા દે બાન બોલાવી દઉં તો તું પેલા નાની થઈ જાય ને પછી તને મારા કપડાં દઈ દઈશ, તને નહીં થાય.
વાત કરવા દે ને રુદા ઘડીક વાર.
ઈ કે તને મારા કપડાં ન થાય ઈ કે તું નાની થઈ જા પેલા.
હે લાડુ મને દઈશ ને બા હું લાવ્યા તારી હાટુ ઈ તો કે
આની પૂંછડી કઈ ગઈ તા?
લે જોઈને પૂછડી
કોણે તોડી નાખી પૂંછડી એને?
રુદાઈ
પૂંછડી સામે પડી.
અને પૂછડી કઈ ગણપત દાદાનો છે, કોનો ઉંદરડો છે એને
મારો
પૂંછડી ખોવાઈ ગઈ એની.
અને પૂંછડી કા ગઈ?
આ પૂંછડીને ચોંટાડવી પડશે. પૂંછડી હાલે મને હું નહીં ચશ્મા વગર પૂંછડીએ બહુ કરી આગી રે બહુ દોડે છે પૂંછડી
પૂંછડી એ બહુ કરી. કેમ હાલે છે એમ ખરો? એટલે પૂંછડી તૂટી ગઈ
હા, લાવો કને.
તો તોડતા નહીં, આ પૂંછડી રેવા દે સોટી દેવા.
હે? પણ હાલે છે સારું. આ અસલી ઉંદરડો હોય ને એની જેમ હાલે.
પણ એટલે તેની હાથ લાવીશું.
હે
મેં કીધું લાડુ હાટું કાચો લઈ જાવ, એમ કે બા હું લાવ્યા તમે?
હે
પણ કાંટા તો કાઢવા ને.
પણ ઊંધું ન હકાલાય, ઊંધું હકાલો એટલે તમારી એને બગડી જાય બધી ગેરંટી
હમ.
આટા હતા ને એ કાઢતો.
ન થાય. આટા
તો હવે તમારે શું ઈચ્છા છે જમવાની?
જમવાની તો એમાં એવું થાય
મને બધા એમાંય કોમેન્ટ કરતા હતી કે બા હતા ત્યારે કામ કઈ કરવું નહોતું પડતું, હવે કેમ કરવું પડે છે કે.
એને કેમ એવું કહેતા હતા બધા, એવું કામ કહેતા તો કરશો જ ખરી કામ.
પણ એ તો કે ને સાચું તો હોવું કે ને મમ્મી. પણ એ બધાને એમ થાય ને કે હું ખાલી વિડીયો જ બનાવું, કામ નથી કરતી.
પણ એ વિડીયા બનાવતી હોય એટલે એમાં એવું થાય કે તું તું કામ કરતી હોય તારે હું વિડીયા બનાવતી, અને હું વિડીયા બનાવતા તું કામ કરતી હોય, કોઈ ન ખબર હોય.
હમ.
એવું એમ બધાને થતું હોય લાગણી એટલે કહેતા હોય.
તો હાલો હું બનાવું તમારી હાટુ?
અને મને તું ના ના પાડશો પણ મારે શરીર ઘટાડવું હોય એટલે હું કામ કરું, પછી મારે શું કરવાનું?
તમારે નહીં ઘટાડવાનું?
હવે બેન હાવ ઘટાડી દઈએ આપણે.
હવે તમારે શું જમવું છે કયો? ઇડલી સંભાર બનાવી નાખું તમારે હાટુ?
હાલ છે મારે તો બધું.
હે,
અરે આ તેનમાં ગળદી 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 ની કેવી ગળદી.
ઇડલી સંભાર બનાવવા છે? હું બનાવવું છે રુદા?
હવે આજ તું થાકી જશે, આજ કાંઈ નથી.
ગમે.
ગમે બધું હાલશે.
ના ના આજ કાંઈ નથી બનાવ, ખીચડી કરી
ના ના, એમાં કઈ એમાં જ વાર ન લાગે, બીજા બધામાં વાર લાગે તમારે.
તો તારી ઈચ્છા, હું તો કાંઈ વાંધો.
દાળ કેટલી બધી પડી તો ખાલી તો કરવી પડશે.
હા તો વાંધો ને, તું કે આપણે તૈયાર છે.
ઇડલી સંભાર ખાલી ખીરું મગાવી લઈએ, બાકી બધું તો હા એમાં તો હોય ને.
હે તે વાંધો નહીં, મસ્તી એ સીતારામ
રુદાના આગળ લેવા મેકલું મસ્તીની ઇડલી સંભાર મેકલું.
જવા બા.
બાગ બાગ બાર ને મળ્યા કે નહીં?
સીતારામ. હવે મળી શું કરવું, આખી જિંદગી મળી મળીને તો આમ છે બધું. હવે હું મળું, આખી જિંદગી મળી મળીને તો આયા છે સુરતની અંદર. હારો હાર તો મળી મળીને રહ્યા છે આખી જિંદગી. ચાળી વર્ષ હારે કાઢ્યા, માંડ પંદર દી તારે હિસાબે ભાગશાળી છો તો આગા પાછા થયા થોડાક, એટલા બધા ભાગશાળી છે.
લે હાલ. હમ.
એવું થોડું હોય કઈ. એ તમને કોઈ સાચી વાત નહીં. આપણે કેટલા વર્ષ હારો થઈ
લસણપટ્ટી બનાવી એ યાર.
હે હાલો હાલો હાલો, થોડા કોકમ થાવ.
જો હવે થોડાક આમ ઊભા થાવ, ઊભા નકરા બેઠા જ રહો. હા, હવે કપડા બપડા લઈ લો, હાલો બારી એથી ભાઈ.
એ બાપા રે, કેવું પડશે એ બાપા રે.
હા તો હવે કા રાંધવાનું મારી માથે, કપડા હંકેલવાનું એ બધું તમારે કરવાનું.
હું પણ મારે તો હું પોલકા સીવડાવવા ગઈ હતી ત્યાં, પોલકા સીવડાવવા ગઈ હતી.
હે
મેં કેટલાય પોલકા બધાય પોલકા સીવડાય.
સીવડાઈ નાખ્યા?
સારું સીવું છે.
હા તે સારું જ સીવું ને.
જો મેં કીધું હાડીયું છે આ વરદી હું કોઈને ઓળખું નહીં મારે
ઓ ઓશિકાના કવર પછી બનાવી નાખો તમે હંચે બેહીને.
તો મને જ બધું આવડે છે. અને બધા કે કે કાંઈ ગયા કે તાર તાર ઘર સામે ગઈ હતી પોલકા સીવડાવવા. તે કે હા, કે તાર હારા મળ્યા તે સીતારામ કરે ને બરોબર પાણીપુરી ખાતી હતી.
મારા હારે. હા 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 હમ
આને કીધું આઘીની લે ને પાણીપુરી. મેં કીધું મારા ભાઈ આવે છે. મેં કીધું મને કે કયા ભાઈ? તો એ કે દેવીશાન દાદા નથી. મેં કીધું દેવીશાન દાદા છે પણ પેલા મારા ભાઈ છે. મેં કીધું મારા જેઠાણી કાકાના દીકરા ભાઈ થાય એટલે મારે ભાઈ તો થાય જ તે. તે મેં ભાઈ સીતારામ હોય જ તે.
થાય જ ને, પણ આજ બાને લાગે છે હાડી હારી હો તના તન.
હું પણ બે હાડી નથી હારી લાગતી,
તો હું કેવી
તો લે આ લે લે પપ્પા, એ પપ્પા ડોસી વખાણ કર્યા એના જોયું તમે?
હું હારી છું ને એટલે હાડી હારી છે એમ હોય. જો હું
જોયું એની આમ આમ કેવાય એટી કેટી માં આવ્યા જો જોયું?
પણ હું જો આમ આમ જો આ બંગડિયું જો જો બંગડિયું બંગડિયું જો એ વાત સમજી લેજે,
હે આમ બંગડિયું બંગડિયું તમારે આમ જોત ખરી કેવાય એટી કેટી.
હું કેવી
હા હા
બંગડિયું છે શણગાર છે. હું તો હેઠા બેઠો પૂરીને બહાર નીકળી, કેમ કે જીવી છે તે હાર બધું કરી લેવી.
હા
કદાચ કાલે વાર મન થયું તો સુંદરી પહેરીને જાવી, નોકરે નારાયણ એટલે કાલે કે શું કરું?
હમ હમ પણ કાળા કેમ થઈ ગયા તમે?
પણ એ પાડી રૂલા એ ધોળા થઈ જાય ને કાળા થઈ જાય એટલે એમ છે કા.
લે હાલ.
હા, બોતળામાં છે ભાવનગરનું પાણી એટલે ભાવેણાનું પાણી હોય
હા, એ.
હાલો મારે તમે આવ્યા થોડી કપડા બપડા હંકેલવાની તો ઉપાધિ ઓછી થઈ.
પણ અરે કાંઈ ઉપાધિ નહીં, તાર જલસા છે.
હે
પણ મને હારી છે ને તારી વગર ગમે નહીં, તારી વગર હારી ભલે.
હે પણ મને નહોતું ગમતું તમારે ભેગું આટલા દિવસ તો માંડ માંડ ગયા.
તું તો કે નહીં, પણ હું તો તને કહું આ નજારા વગર ન ગમે. જો મસ્તીનો નજારા વગર મજા આવે નહીં હો.
હે હમ હમ
બાકી ભલે ભૂખ્યું રહેવું પડે, ભલે ઓલું થાય, બાકી આ શાંતિ હો.
અહીંયા શાંતિ ને
અને ભાવનગરમાં તો જોઈને તો નકર તમને શું મળે એમ નહીં.
ન્યા એલા ભાઈ વૈયા જાઓ તમને ખેહી ને.
ભાવનગર આમ હે
હે નો બેહાય કે જલ્દી લઈ લે બાને આપડા આપડા બા વૈયા જાય, પડી જાય આપડા બા, પકડી લે જલ્દી.
હું જાઉં હું જાઉં હું જાઉં કેમ જો નહીં જવાનું, નહીં જવાનું, ક્યાં બેહવાનું?
હાલો જલ્દી.
તો કટલી કટલી એને લાગણી છે બોલો છોકરીને અંદર.
આયા બે
તો હોય તો ખરે.
જો એ બાળક છે ને એને અંદર અંદરથી પ્રેમ હોય, એનો એનો અલગ જ પ્રેમ હોય.
હમ
એને હું કટલી વાલી છું એને કઈ ખબર નથી. બા હું લાવ્યા તારી હાટું આમ જે એને બહુ ગમે સાતો મારે કટુને બહુ ગમે, મારી કટુડો તો જીવ છે. એનો રોજ વીડિયો જોઈ છે ને હું દાંત કાઢ્યા કરું.
હમ
સવારે ચાર વાગ્યા લગી વીડિયો જોઉં એના.
કેવી આપું છું?
જો હું કેવી લાગુ છું?
તું બહુ સારી લાગે છો. તે બાને શીખવાડ્યું નહીં આપણે શું આમ નક્કી કર્યું તું જય માતાજી એમ કયો એટલે કરશે.
હા કરો, હા હાલો આમ કરો, જય માતાજી કરો લાડુ, જય માતાજી જય માતાજી કરો, જય માતાજી.
એ આ હાયરમાં હોય ને તો તમારા આમ એવો ઠેકડો મારીને બોલે જય માતાજી એમ બોલે.
પછી કોઈ ન હોય એટલે ને
હા
બા એની પૂંછડી
બહુ કરી. આ તો એક એક દી રહેશે, આ બે દી રહેશે.
આ પૂંછડી પૂંછડી જ નીકળ નીકળ કર.
અને ઓલું લાવીને પાંચ રૂપિયાની એલપી લાવીને ચોંટાડી દઈશ.
પણ તો તું કઈ રાલ જય માતાજી.
તો જય માતાજી કરી દે, હાલ કર દો, હાલ જલ્દી.
તું બાને શીખવાડ તો તને કેમ આવડતું હતું?
કેમ કરવાનું? મન કરી દે. આજ નો કર.
આજે
બાળક છે મન મોજીલા રાજા કહેવાય, રાજા અને બાળક કહેવાય.
હાલો, કપડા બપડા લઈ લો દોરીએથી.
હાલો
તમારે જેમ જ ધોયા છે કે નથી ધોયા?
હું તપાસ કરી લઉં.
લે ઈ કે તપાસ કરી લો. જો હંકેલવાના કપડા છે.
કાંઈ નથી કેલા, બધું કામ તો કરેલું છે, ચોખ્ખું જ રાખ્યું છે બધું.
એમ તો કામ તો કઈ થોડું બાકી રાખ.
હા, મારા ઠેલા છે.
ઘર તો હું ચોખ્ખું જ રાખું. જો બા ઠેલા લઈને આવ્યા.
હા, ઠેલા તો હોય જ તે ને. એમાં શું થયું કે અમને તો જવા નહોતી ને, એટલે મારે મને એમ થયું કે લાઈ પોલકા બોલકા સીવડાવી આવું.
હા.
ઓલ તારા આણા પોલકા બધા સીવડાવ્યા હતા ને, તો એ બિચારા રાહ જોઈ રહ્યા હતા.
હમ. છે.
અને હવે એને કઈ આવી છો કે પોલકાનું છે ને ને તારા ઘર સામે જ છે, એટલે મેં કીધું એટીએમ કરી દઈશું દેવીશાન પપ્પાના ઓલા પૈસા, અને પોલકા તાર જે કલર કરવો હોય ને એ બેન કરી રાખશે આપણે જ્યારે જઈને ત્યારે.
હા. હમ. હા છે. હા તો એ હારું.
એટલે તને પોલકા કરીને હંસો લેવો તો મને નંબર આપ્યો છે તાર ઘર સામેથી.
હા તે વાંધો
કે મને એમ થયું કે રાજશ્રી બેન કાંઈ ગયા છે, તમે કે અમે તો સુરત ગયા છે, કીધું અહીંયા નથી.
છે.
તો કે વહી આવો, કે અમને નથી ગમતું એ કે.
હું લઈ લઈશ, રેવા દો. એટલે આમ કહું છું, તમારી જેમ જ હુકવ્યા છે ને મેં તે.
ના ના ભાઈ, હા સરસ.
નીકળી ગઈ.
સમય બધાને ભાઈ બધું કરાય.
એલા ભાઈ, આ પૂંછડી એ તો બહુ.
તું કઈ બહુ કરી, તું કઈ થોડી નાની છે, એક છોકરીની માસે તને બધું કરતી હોય કામ, બીજા થોડા કરવા આવે કામ.
હમ. હમ.
તો એ કહેતા હોય ને વિડીયોમાં, અને બાપા વહી આવો તમે એમ, આમ તો થોડા કહેતા હોય.
હમ. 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 એને તો રોજ એને બાપાને દીમાં ત્રણ વખત ફોન આવે.
મને ખબર જ છે ને, મને ક્યાં નથી ખબર. તે હું તુલસી વિવાહમાં ગઈ ને તે એ વીડિયો તું મેકજે.
હમ.
તે ગઈ ને તે બિચારા ઉષા થઈ થઈને જોતા હતા. દેવશાને ગોતતા હોય ને એમ કે આવ્યા નથી ને, મને જ કઈ બિચારા કે નહીં કોઈ જાજુ.
હમ. હમ. હમ.
કોની આ તો આવ્યા છે.
એટલે એ તારું છે ઓલું બરફ કરવાનું,
આપો તો બા.
એ તારું ઓલું છે કે બા આપો.
બોલો છે.
આ ઓલું બરફનું પડ્યું હતું ને,
ભાવનગર.
હા ઓલું ગોળા કરવાનું હોય ને, તો હવે આમાં તો કઈ ઉનાળો આવે તારે.
જય માતાજી દેવીશા બેન, જય મેલડીમાં.
જય માતાજી.
કેમ છો બધા? જો હંતાઈ ગઈ, જો હંતાઈ ગઈ.
એટલે હા એ બહુ દાંત કાઢી મેં જોયો ને.
હે
હા આ ઓલું છે
બાને શીખવાડતો તું બોલી એમ ઠેકડો મારે.
મને શીખે. હા સો વાગ્યની પતરી છે અંદર.
એ કઈ રમકડું નથી તારું હગું.
એ તો ઓલું છે બધા બરફ કરવાનું, ગોળા ખાવાનું,
હે
ગોળા ખાવાની. દિવાળી કેમ ગઈ?
હે કયો વહી ગઈ, શું કરવાનું?
દિવાળી કેમ ગઈ? આપણને માય જો ગમે એટલો રૂપિયો હોય ને કાંઈ ન હોય, શાંતિ ન હોય તો રૂપિયો શું કામ? બટકો રોટલો ખાય પણ સુખ હોવો જોઈએ.
હા સાચી વાત.
હે તને કહું છું, શાંતિ
બોલો.
બરફ ક્યાં લેવા જાવો ભાઈ?
હોય. હે
ફીટમાં છે, બોલો.
બરોબર, ફ્રીજ જ બંધ પડી ગયું બેટા.
એ આણે બગાડ નાખ્યું દેવી સાહેબ.
આ શું ને
હા, દેવી સાહેબ બગાડ નાખ્યું.
મેં નથી બગાડી.
તે જ બગાડ્યું છે.
આ તાર આ તાર બાપાને લુગડા ધોયા લાગે છે.
તે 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 હું કેમ ફ્રીજ બગાડી નાખ્યું?
આવું છે મારી પાસે નાનું એવું છે.
હા
આલ
ઘોડું શરીર વધે છે, એ ઘોડું શરીર વધે છે, હાલવાનું કરે છે.
હે સારું, તો આપણે હવે આ વીડિયો બંધ કરીએ. તમારી હાટું આપણે શું બનાવી નાખીએ?
મને આજ ખાવાની ઈચ્છા નથી થતી.
લે હાલ લે, તો કાલે.
એમાં એવું થાય કે એવું થાય છે ને તે ગમે એટલું એટલે ઝાઝા ખાધેલા હોય ત્યાં.
હાલો.
બધું બતાવીશું જો. છોકરા રમકડા ને એવું બધું બતાવીશું. આપણે ક્યાં એવું છે તો આપણને કઈ ઓલું થાય, બારી બંધ રાખવી પડે. હું ના ના જવા દે, કાંઈ ભાખરી નથી કરવી, એકલી ખીચડી કરી નાખી, કાંઈ નથી કરવું.
તો આજ નથી બનાવું, કાલ બનાવીશું. તો આજ ખાલી શાક ભાખરી. હા તો હારું.
અને કોણ એવું તને કહેતું હતું?
શું
એમને એવું કોણ કહેતું હતું કે કામ કરે નહીં, નામ ન કરે?
શું? અરે એ કે તમે નહોતા ને તો નીતા ભાભી મનોજભાઈ ની એક દિવસ રોકાવા આવ્યા ને, તો આપણે તો મનોજભાઈ તો તમને ખબર જ છે કોઈ દી મને કરવા જ ન દે કામ.
હા હા હા, મોજ કરવા દે ને એ તો મને ન કરવા દે.
તો કે હવે બા નથી હતી કે આગ્રહ તો રોકાવાનો કરશે જ તે ને, એટલે હું આગ્રહ કરતી હતી રોકાવાનો. મેં કીધું રોકાઈ જાવ રોકાઈ જાવ એમ.
જો જીવન,
તો કે બા નથી એટલે ભાભીને તો આગ્રહ કરવો પડે, બા નથી કામ કોણ કરશે? ઈ કે હવે તો એ જ કરશે ને.
હા, એ જો એમાં એવું છે કે જો વા જો વાયથી તો રાજા રાવણ નહીં કે, જેમ તેવડ હોય ને મોઢે સામે કહેવાય.
સાચી વાત છે.
અને કામ કર્યા વગર છોકરી ન આવડી મોટી કરી, બધા કરતા જ હોય, સમજાણું?
હા સાચી સાચી વાત. પણ પાછું કહેવાનો મતલબ કેવું કે તમારા વખાણ કરે ને મારા જ વાંધો, મારી હારે જ વાંધો.
જો તારા કઈ કહેતા હોય ને તો મને ગમે, પણ મારા ભલે મને જે કેવું હોય કે, પણ તારું કોઈ કાંઈક કે ને તો મને નો મજા આવે, ફાવે નહીં.
અચ્છા.
સેજે ન ફાવે, તને ખબર તો છે જ તે.
હમ
અને તાર ભાભીએ કઈ એવડું મોટી કોથળી દૂધ પાયું, સા પાયા, આવજો ને આવજો આવજો ને આવજો, કે બે વર્ષના પેલા વેલા તમે આવ્યા છે.
હમ છે. મારે હું ક્યાં હજી ગઈ છું, મારે જવાનું બહુ તારે.
ભાઈ એક તો મેં એ કીધું આવાજ નતા દેતા, એ કે કે એ આવશે નીતા તો કે બસારા કે બોલાવતા હતા તને.
હમ છે. હા ના ના જવાનું છે ને,
તો
જવાનું છે, જવાનું છે ને.
હા, તમે કહેતા હતા બસારા જઈ આવાય ને આપણે તો સાચું.
હા લે તો એમાં તો
આમ જો લાંબુ પીર ભાઈ ભોજાય હે, અને ગમે એવું હોય તો જો હું તો આશ્રમ કાલ નમળે, હું તો આશ્રમ કાલ નમળે.
હા લે તો છે ને. હમ હમ
પછી તો એ આપણે બધાને ગોળા કરવાનું હોય ને પડ્યું તું.
હમ હાલો તો જય માતાજી. હવે જય મેલડીમાં. આગળના વિડીયામાં બન્યા રહેજો. કયો
હા, જય માતાજી, જય મેલડીમાં. આગળના વિડીયોમાં મસ્તીના તમે બન્યા રહેજો. અને જીવનની અંદર કોઈ દિવસ કોઈને ખોટું ન લગાડે.
પાપા છે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને બા બા ક્યાંય જાય જ નહીં.